ભાવનગરના તળાજામાં યોજાયેલ એક સમૂહ લગ્ન પ્રસંગે ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા પૂજનીય માતાજીઓ અને ચારણ ગઢવી સમાજ સમુદાય વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરાતા કેશોદ ગઢવી ચારણ સમાજ દ્વારા રોષભેર ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારને લેખિત આવેદન પાઠવી કડક કાર્યવાહીની માંગ કરી છે.
આજરોજ આ બે દિવસ પહેલાં ચૌદ તારીખે બનેલી ઘટના તળાજા મુકામે સમૂહ લગ્નમાં એ એટલું બધું એક વ્યક્તિ એ સમાજને ઘસાતું એટલું બોલ્યા અને એટલું નહીં, પરમ પૂજ્ય સોનલમાનું નામ લઈ એમના વિશે પણ વિષય લઈ અને પછી સમાજના ઉત્તરોત્તર બે ચાર મુદ્દા એટલા બધા ઘસાતું બોલ્યા કે ક્યારેક એવું લાગે કે આ તો બહુ વાત કહેવાય કે એવો વ્યક્તિ સમાજનો ટોપનો જે વયસ્ક વ્યક્તિ અને જો આવું બોલે એટલે બહુ સમાજને સહન ન થઈ ગયું બોલ્યા છે. આ કોઈ સમાજ નહીં પણ સમાજમાં એવા તત્વો હોય એનું કામ હોય. ખરેખર તમામ સમાજો આ વાતમાં સાથે છે અને એટલા બધા ઘેરા સમાજમાં પડઘા પીડા છે. ચારણોમાં તો ખરા જ, અન્ય સમાજમાં અત્યારે સ્તબ્ધ થઈ ગયો કે આવું બોલી જ કેમ હગાય. એટલે આ આજરોજ અમે બધા મઢડા, કણેરી, કેશોદના તમામ ચારણ સમાજ, આજુબાજુના ગ્રામ્ય લેવલના બધા મળી અને આવેદન અહીં આપીએ છીએ મામલતદાર સાહેબને અને કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને તેમજ પોલીસ ખાતાને. ફરિયાદના સોર્સિસો પણ આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે થઈ કે અહીં થાય કે તળાજા જ્યાં થતું હોય, અમે તો બસ માત્ર અમારી એટલી માગણી છે, કોઈ પણ ભોગે એમને સજા થવી જોઈએ અને યોગ્ય પગલાં તાત્કાલિક ધોરણે ન લેવાય તો નજીકના સમયમાં અઢારે વર્ણના ભેગા થઈ અને આનો અમે જવાબ માગશું એવું અમે ઈચ્છીએ છીએ.